તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાનીની એવા Comedy એક્ટર ફુમતાળજી વિશે. હમણાં તેઓનું એક મસ્ત સોંગ આવી રહ્યું છે, જેનું નામ તો હું તમને આગળ વિડીયોમાં જણાવું, પણ એક હિન્ટ આપી દઉં તો તે રામાધણીનું સોંગ છે, જેની શૂટિંગ હમણાં કરવા ગયા હતા અને ક્યાં ગયા હતા એ બધું હું તમને જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક શેર કરી નાખજો જો તમે ફૂમતાળજી અને વાઘુભાના ફેન હો તો. તો ચાલો જાણીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તેઓ રામાધણીનું સોંગ શૂટિંગ કરવા માટે ગયા હતા, એક પહાડ ઉપર ગયા હતા, જ્યાં ખૂબ જ સારું લોકેશન હતું. ત્યાં ખાસા બધા ભાઈઓ મળીને ગયા હતા અને તેઓ ત્યાં મેકઅપ બીજું કરાવ્યું અને તેઓ સોંગનું શૂટિંગ ત્યાં અડધા કટ લીધા. અને હવે સોંગનું થોડા જ દિવસોમાં સોંગ આવી જશે, જે રામાધણીનું સોંગ છે અને તેનું નામ પણ થોડા દિવસોમાં રિવીલ થઈ જશે, તો હું તમને જણાવી દઈશ. તો મિત્રો, આ હતી ફૂમતાળજીની જાણકારી, તેનું નવું સોંગ આવી રહ્યું છે તે વિશે. તો તમે જાણકારી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને આવી જ S.B HINDUSTANI ફૂમતાળજી વિશેની જાણકારી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વરી મળીશું આપણે આવી જાણકારી લઈ બીજા વીડિયો.